નમસ્કાર જૈન મિત્રો, આજે જોવા જઈએ તો સ્પેશિયલ કચ્છ ભરતી અંતર્ગત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જિલ્લા પસંદગી જોવા જાય તો પ્રથમ તબક્કાનો આજે બીજો દિવસ છે, જિલ્લા પસંદગી માટે હતો. આજરોજ છે કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી માટે, કેટલા કુલ ઉમેદવારોને બોલાવેલા હતા, કેટલા ઉમેદવારો છે જિલ્લા પસંદગીમાં ઉપસ્થિત રહેલા છે, કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલી છે અને કેટલા ઉમે- અ, હજુ પણ કેટલી સીટો કઈ કેટેગરીમાં ખાલી પડેલી છે તે, તેમજ આજરોજ કેટેગરી વાઇઝ છે કેટલું કટઓફ અટકેલું છે અને આવતીકાલે કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, તમામે તમામ વિગતવાર છે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સૌથી પહેલા જોવા જઈએ તો આજરોજ છે એ ટોટલ પાંચસો ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. એમાં જનરલ રેન્ક જોવા જાય તો એક હજાર એકથી લઈ અને પંદરસો સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે કુલ પાંચસો ઉમેદવારોને બોલાવેલા હતા. એમાં જોવા જાય તો કેટેગરી વાઇઝ છે કઈ કેટેગરીના કેટલા કેટલા ઉમેદવારો પાંચસોમાંથી હતા, તેમાં પ્યોર ઓપન કેટેગરી જેની પાસે ઓપન લાગતું હોય એવા ઉમેદવારો એકવીસ, એસસી કેટેગરીના અડસઠ, એસટીના નવ, ઓબીસીના બસો સડસઠ અને ઈડબ્લ્યુએસના એકસો પાંત્રીસ. એમ ટોટલ જોવા જઈએ તો ટોટલ પાંચસો ઉમેદવારોને છે એ જિલ્લા પસંદગી માટે બોલાયેલા હતા. એમાંથી આજરોજ છે જિલ્લા પસંદગી કેટલા ઉમેદવારોએ અ, પ- કરેલી છે એ બાબતે જોવા જઈએ તો પહેલાં એની પહેલાં જોઈ લે કે ગઈકાલે છે એ અ, જિલ્લા પસંદગી થયા બાદ પ્રથમ દિવસના અંતે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ વધેલી હતી એ. તો ગઈકાલે જિલ્લા પસંદગી જે થઈ પંદર દસ પચીસના રોજ, ત્યારબાદ ખાલી પડેલી જગ્યાઓ છે ઓપનની એકસો ત્રેપન, ઓબીસીની એકસો ચાલીસ, એસસીની સાડત્રીસ, એસટીની બેતાલીસ, ઈડબ્લ્યુએસની બાવન. એમ ટોટલ મર્જ કરીએ તો ચારસો ચોવીસ સીટો છે ખાલી પડેલી હતી. એમાંથી આજરોજ જિલ્લા પસંદગી કેટલા ઉમેદવારોએ કરેલી છે, મતલબ કે સોળ દસ પચીસના રોજ જિલ્લા પસંદગી કેટલા ઉમેદવારોએ કરેલી છે, તો ઓપનની એકસો ઓગણચાલીસ, ત્યારબાદ ઓબીસીની જોવા જાય તો એકવીસ, એસસીની બાર, એસટીની ઝીરો, ઈડબ્લ્યુએસની ચોવીસ. એમ ટોટલ કરીએ તો ઓપનની એકસો ઓગણચાલીસ, ઓબીસીની એકવીસ, એસસીની બાર, ઈડબ્લ્યુએસની ચોવીસ, એમ ટોટલ મર્જ કરીએ આપણે તો એકસો છન્નું ઉમેદવારો છે એને જિલ્લા પસંદગી આજરોજ કરેલી છે. મતલબ કે પાંચસો ઉમેદવારો આજે બોલાયેલા હતા, એમાંથી એકસો છન્નું જેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલી છે. હવે આજ રોજ છે સોળ દસ પચીસના રોજ બીજો દિવસ છે જિલ્લા પસંદગીનો પૂર્ણ થયો છે. બીજા દિવસના અંતે ખાલી પડેલી જગ્યાઓ કેટલી છે એ બાબતે વાતચીત કરીએ તો ઓપનમાં એકસો ત્રેપનમાં એકસો ઓગણચાલીસ ભરાયેલી, એટલે હજુ પણ ચૌદ સીટો ઓપનની ખાલી પડેલી છે. ઓબીસીમાં એકસો ચાલીસમાંથી કેટેગરીનો ક્લેમનો ઉપયોગ કરેલા એકવીસ સીટો છે, તો હજુ પણ એકસો ઓગણીસ સીટો ખાલી પડેલી છે. એસસીની સાડત્રીસ હતી, એમાંથી બાર સીટો ભરાયેલી છે, હજુ પણ પચીસ સીટો ખાલી પડેલી છે. એસટીની બેતાલીસ સીટો છે, હજુ એક પણ સીટો ભરાઈ નથી, એટલે બેતાલીસે બેતાલીસ ખાલી છે.
ઈડબ્લ્યુએસની બાવન સીટો ખાલી હતી ગઈકાલે, એમાંથી ચોવીસ સીટો આજે ભરાયેલી છે. તો ઈડબ્લ્યુએસની હજુ પણ એક અઠ્યાવીસ સીટો ખાલી પડેલી છે. તો ગત રોજ ચારસો ચોવીસ સીટો ખાલી હતી, એમાંથી એકસો છન્નું સીટો છે જિલ્લા પસંદગી માટે આજે કરેલી છે અને હજુ પણ બસો ને અઠ્યાવીસ સીટો છે ખાલી પડેલી છે, એની જિલ્લા પસંદગી છે આવતીકાલે થવાની છે. તો આ હતી આજની અપડેટ. સાથે જોવા જઈએ તો કઈ કેટેગરીમાં છે કેટલું કટઓફ આજરોજ અટકેલું છે, તો ઓપનનો જનરલ રેન્ક ચૌદસો સત્તામો સત્તાવનમો હોય એવો એકોતેર પોઈન્ટ ઓગણપચાસ બેતાલીસ ઓપનનું કટઓફ અટકેલું છે. એસસીનો એસસી કેટેગરીનો રેન્ક બસો ને ચાલીસ, એનું મેરિટ છે એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ એકોતેર અટકેલું છે. એસટીનો એસટીનો રેન્ક એસટી કેટેગરીમાં પચીસમો રેન્ક, એનું એકોતેર પોઈન્ટ બાવન નેવ્યાસી અટકેલું છે. એસ પછી ઓબીસી સાતસો છન્નું કેટેગરીનો રેન્ક, એનું કટઓફ અટકેલું છે એકતા એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ સોળ અટકેલું છે. ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસનું ત્રણસો ઓગણસાઠ કેટેગરીનો રેન્ક, એનું મેરિટ અટકેલું છે એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ સોળ. એટલે જનરલ જોવા જાય તો બીજા દિવસના અંતે સામાન્ય એવરેજ જોવા જાય તો એકોતેર પોઈન્ટ ચાર પાંચની આડેગાળે છે કટઓફ અટકેલું છે. તો આ હતી આજની વિગત કે જેની અંદર જિલ્લા પસંદગી ઉમેદવારોએ સોળ દસ પચીસના રોજ કરેલી છે. હવે આવતીકાલે છે કેટલા ઉમેદવારોને કઈ કેટેગરીમાં બોલાવેલા છે એ બાબતે આપણે વાતચીત કરીએ તો આવતીકાલે ઓપનના છવ્વીસ, એસસીના બ્યાસી, એસટીના આઠ, ઓબીસીના બસો ને ત્રેસઠ અને ઈડબ્લ્યુએસની એકસો ને એકવીસ આવતીકાલે છે એ જિલ્લા પસંદગી માટે આટલા ઉમેદવારોને છે એ બોલાયેલા છે. તો આ હતી સામાજિક વિજ્ઞાનના બીજા દિવસના અંતે જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદની જે અપડેટ હતી એ તમારા સુધી મોકલી છે. જો વિડીયો સારો લાગે તો તમારા સાથી મિત્રો સુધી શેર કરજો. જો ચેનલમાં નવા જોડાયેલા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.